નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. આજથી ભાદરવી પૂનમના મહાકુંભનો પ્રારંભ થયો છે, ત્યારે અંબાજી ખાતે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. આજથી ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો છે, ત્યારે મા અંબાના ધામ અંબાજી મંદિરને શણગારવામાં આવ્યું છે. મા અંબાના ધામ અંબાજી મંદિરને શણગારવામાં કોઈ કચાસ બાકી રાખવામાં આવી નથી. સાથે સાથે પોલીસ અને વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. યાત્રાધામ અંબાજી ખાતે આજથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો છે, ત્યારે મા અંબાનું ધામ દિવ્ય શણગારથી સજાવવામાં આવ્યું છે. અંબાજીમાં યોજાતા મહાકુંભ મેળામાં ઉત્તર ગુજરાત, મુંબઈ, રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી લાખો ભક્તો મા અંબાના દર્શન કરવા આવે છે. તેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં દર્શન માટે આવતા ભક્તો અંબાજીથી વીસ કિલોમીટર ઘેરાવા એટલે કે અંબાજી, દાંતા અને હડાદ પોલીસ સ્ટેશનની હદમાં કોઈ પણ યાત્રાળુના જાન કે માલ મિલકતના નુકસાનની કોઈ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાના કિસ્સામાં વીમા કવચ ઉપલબ્ધ રહેશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એવું જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ગણતરીના કલાકોમાં જ મહામેળાનો શુભારંભ થયો છે. આ ભાદરવી મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી આવશે. અંબાજી આવનાર પદયાત્રીઓની સુવિધા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ છે. ભાદરવી મેળામાં આવનાર પદયાત્રીઓની સુરક્ષા માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્તનું સુપરવિઝન જિલ્લાના એસપી સાથે વીસ જેટલા ડીવાયએસપી, છપ્પન જેટલા પીઆઈ અને એકસો પંચોતેર જેટલા પીએસઆઈ કરશે. જ્યારે અઢી હજાર જેટલા પોલીસ જવાનો, અઢી હજાર જીઆરડી અને હોમગાર્ડ તેમજ ચાર જેટલી સીઆરપીની કંપનીઓ સાથે વીસ જેટલી સીટીમ બનાવવામાં આવશે. ચોક્કસથી ડ્રોન કેમેરા અને પોલીસને મળેલા બોડી વોર્ન કેમેરા મારફતે મેળા દરમિયાન બંદોબસ્ત અને યાત્રિકોની સુરક્ષા માટે ચાંપતી નજર રાખવામાં આવશે. સાથે જ મહિલાઓ સાથે અણઘટતા બનાવ ન બને તે માટે ટી પોકેટ ટીમ પણ બનાવવામાં આવી છે. સાથે જ મેળામાં મોટી સંખ્યામાં ભીડ આવતી હોય છે તો વોચ ટાવર ઊભા કર્યા છે અને વોચ ટાવર દ્વારા પણ સમગ્ર મેળા ઉપર નજર રાખવામાં આવશે. અંબાજીને જોડતા માર્ગ ઉપર પાસઠ જેટલા સહાયતા કેન્દ્રો પણ ઊભા કરાયા છે, જેમાં યાત્રિકો કોઈ પણ બનાવને લઈ સંપર્ક કરી શકશે. તાત્કાલિક પોલીસ જવાનો યાત્રિકોની સુરક્ષામાં જોતરાઈ અને તે બનાવનું નિરાકરણ લાવશે.
પોલીસ દ્વારા કઈ રીતના તૈયારી કરવામાં આવી છે?
આપ સર્વે જાણો છો કે ખાસ કરીને આવતીકાલથી જે આરાસુરી પર્વતમાળામાં છે મા અંબાનું જે ધામ છે, પવિત્ર યાત્રાધામ અંબાજી, ત્યાં ભાદરવી પૂનમ મહામેળો આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે આ સમગ્ર બંદોબસ્તમાં જે અલગ અલગ વિદેશમાંથી અને આખા ભારત વર્ષમાંથી જે માઈ ભક્તો આવે છે એમની સુરક્ષા વ્યવસ્થા માટે બનાસકાંઠા પોલીસ સજ્જ છે. આ હેતુ માટે માન્ય રેન્જ વડા સાહેબશ્રીની સૂચના અન્વયે માન્ય જિલ્લા પોલીસ વડા આ સમગ્ર બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને આ સમગ્ર બંદોબસ્તમાં વીસ જેટલા ડીવાયએસપી, છપ્પન જેટલા પીઆઈ અને એકસો પંચોતેર જેટલા પીએસઆઈ અધિકારીઓનું આ સમગ્ર બંદોબસ્તમાં સુપરવિઝન રહેશે. ખાસ કરીને આમાં અમે જાણ કરીએ આપને કે આ સમગ્ર બંદોબસ્તમાં અઢી હજાર જેટલા પોલીસ જવાન, અઢી હજાર જેટલા હોમગાર્ડ જીઆરડી, ચાર જેટલી એસઆરપી ગ્રુપની કંપનીઓ અને ખાસ કરીને અલગ અલગ બીડીડીએસ ટીમો જે ખાસ આખા બંદોબસ્તની સઘન સુરક્ષાનું જે જિમ્મો છે એ પોતાના ખભે ઉઠાવશે. આ સમગ્ર બંદોબસ્તમાં ખાસ કરીને વાત કરીએ કે જે અદ્યતન ટેકનોલોજી પ્રમાણે જે ગુજરાત સરકારે ગુજરાત પોલીસને જે પ્રોવાઈડ કર્યું છે બોડી વોર્ન કેમેરા, તેને પણ અમે આ સમગ્ર બંદોબસ્તમાં ઉપયોગમાં લઈશું અને આ સમગ્ર બોડી વોર્ન કેમેરાનું સુપરવિઝન અલગથી રાખવામાં આવશે. ખાસ કરીને આ બંદોબસ્તમાં જે પીક પોકેટિંગ જેવી કે બીજા મહિલા લગત સુરક્ષા લગત જે બનાવો બનતા હોય છે એ બનાવો ન બને તે માટે ખાસ કરીને પીક પોકેટિંગ માટે અલગ ટીમ બનાવવામાં આવી છે અને અલગ અલગ વીસ જેટલી સી ટીમો કાર્યરત કરવામાં આવી છે. તદુપરાંત ડ્રોન કેમેરાથી અને વિડીયો શૂટિંગ દ્વારા આવા અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવા માટે અલગથી અમે આખી ટીમ બનાવી છે. ખાસ કરીને આ સમગ્ર બંદોબસ્ત મેળામાં જો આટલા મોટી સંખ્યામાં લોકો ભીડ આવતી હોય ત્યારે ખાસ કરીને વોચ ટાવરથી પણ અમે અલગથી આ સમગ્ર મેળાનું સુપરવિઝન કરીશું અને તેનું ખોડીવલ્લી ખાતે અલગથી પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવે છે, જ્યાં સીસીટીવી મોનિટરિંગ દ્વારા આવા તમામ મેળા પર અમે ચાંપતી નજર રાખીશું. ખાસ કરીને આ બંદોબસ્તમાં જો ખાસ વાત કરીએ કે જે તમામ માઈ ભક્તો આવી રહ્યા છે તેમની જે અલગ અલગ રૂટ પરથી આપ સર્વે જાણો છો કે બનાસકાંઠા જિલ્લાના ખાસ પ્રવેશદ્વારા દાંતા, છાપી અને હડાદ જે વિસ્તારમાંથી યાત્રાળુ જે ચાલતા આવી રહ્યા છે તેમની સહાયતા માટે પાસઠ જેટલા સહાયતા કેન્દ્રો આખા રૂટ પર આવેલા છે, જ્યાં ચોવીસ કલાક પોલીસ જવાનો હાજર હશે અને કોઈ પણ યાત્રાનું કંઈ પણ સમસ્યા હોય તો તેનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. રસ્તામાં આવતા અલગ અલગ જગ્યાએ પોલીસના જે હોર્ડિંગ્સ લગાવવામાં આવે છે ત્યાંનો પણ આપ કોઈ પણ નંબર પર આપ ગમે ત્યારે આપ સંપર્ક કરી શકો છો. બનાસકાંઠા જિલ્લા પોલીસ તમામ માઈ ભક્તોની સેવા માટે તત્પર છે. આભાર.